મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. જીવનનું અફર સત્ય જન્મ નહીં પણ મૃત્યુ છે. સામાન્ય રીતે મૃત્યુની વાત કરવાનું માણસ ટાળતો હોય છે, પરંતુ આ દરેક શરીરો મરણ ધર્મા છે. ભગવાન કૃષ્ણ ગીતામાં એવું કહે છે કે આ શરીરને બાળપણ, યૌવન અને જરા અવસ્થા આવે છે. અંતે તો જો સરખું જીવન જીવ્યા હોય તો હેમનું હેમ થાય, અને નહીં તો પછી લખ ચોર્યાસીમાં એમનું એમ થાય. એક નાનકડી રચના કરી છે, મૃત્યુના સંદર્ભમાં છે. જે અપર સત્ય છે એને ગાવામાં કોઈ હિચકિચાહટ ન હોવી જોઈએ. કે નામ રૂપને રંગ જાય છે, નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ જંગ જાય છે. તો નામ રૂપ રંગ તો વિરમી જ જાય છે, પણ સાથે જન્મથી મરણ સુધીના જે બધા જંગ આપણે ખેલ્યા છે અને જેનાથી સમગ્ર જીવન દુઃખ અને દર્દમાં ગયું છે, એ પણ પૂરા થાય છે. નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ જંગ જાય છે. ઘણી ખમા આ મૃત્યુ દેવને, ઘણી ખમા આ મૃત્યુ દેવને, મિથ્યા બધું અસંગ થાય છે. તો જીવન આત્મસ્મરણ વિના જીવ્યા હો તો મિથ્યા જ છે. એટલે સમગ્ર મિથ્યા જીવન છે એનો પણ સંગ છૂટી જાય છે. ઘણી ખમા આ મૃત્યુ દેવને, મિથ્યા બધું અસંગ થાય છે. નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ જંગ જાય છે.
રામ નામ આ સત્ય ધૂનમાં, રામ નામ આ સત્ય ધૂનમાં, મશીનવત સૌ સંગ જાય છે. રામ નામની સત્ય ધૂનમાં મશીનવત સૌ સંગ જાય છે. ત્યારે પણ ક્ષણિક સ્મશાન વૈરાગ્ય આવે છે, પણ પાછા ફરતા ફરી જીવનના જંગમાં લડાઈઓ શરૂ થઈ જાય છે. તો એ વૈરાગ્ય પણ ટેમ્પરરી છે. રામ નામની આ સત્ય ધૂનમાં મશીનવત સૌ સંગ જાય છે. નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ જંગ જાય છે. રાખનું રમકડું રાખ થઈ, રાખનું રમકડું રાખ થઈ, અસ્થિઓ ગંગા સંગ જાય છે. રાખનું રમકડું રાખ થઈ, અસ્થિઓ ગંગા સંગ જાય છે. નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ સંગ જાય છે. સંબંધો સૌ વિરમી જાય છે, સંબંધો સૌ વિરમી જાય છે, રંગે ચંગે પ્રસંગ થાય છે. સંબંધો સૌ વિરમી જાય છે, રંગે ચંગે પ્રસંગ થાય છે. નામ રૂપને રંગ જાય છે, જીવનના સૌ જંગ જાય છે. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે, મૃત્યુ સર્વહરસ્યાહમ. તો બધું જ હરી લેનારમાં હું મૃત્યુ છું. તો મૃત્યુ પણ કૃષ્ણ જ છે. એવો ભાવ જીવતા જીવ ગંઠિત થઈ જવો જોઈએ. જીવનમ સર્વભૂતેષુ, બધા ભૂતોમાં હું જીવન છું, એવું પણ કૃષ્ણ ભગવાન કહે છે.
કૃષ્ણ ભગવાન એવું તો કહે છે 7થી 8 વખત કે તું મન બુદ્ધિને સોંપી દે, પણ આપણે એ સોંપતા નથી. એટલે આ જીવન મરણનો જંગ આખી જિંદગી દે ધીનાધીન તાક ધીનાધીન ચાલ્યા જ રાખે છે, કારણ કે આપણે મશીન છીએ. આપણે સભાન નથી, આપણે સજોગ નથી, આપણે સચેત નથી, એટલે આપણે હું કોણ છું એ જાણી શકતા નથી. આપણા વેદો તેમજ બધા જ ધાર્મિક ગ્રંથો તો કહે છે કે આપણે આત્મા સ્વરૂપ છીએ, આપણે પરમાત્માના અંશ છીએ, વંશ છીએ. ટુ the extent તત્વમસી અહમ બ્રહ્માસ્મિ સર્વ ખલ્વિદમ બ્રહ્મ જેવા શબ્દો પણ આપવામાં આવ્યા છે. પરંતુ આ બધું ગયા પછી ડૉક્ટર દિનેશભાઈ રામજીભાઈના આત્માને ભગવાન શાંતિ આપે એમ લખવાથી નથી મળતી. આટલું સમજી લેવું ખૂબ જરૂરી છે અને આ ગંભીર વસ્તુ છે. આત્મપ્રાપ્તિ આ દેહમાં રહી અને જીવતા જીવ જે કરી લે છે એને બધું મળી જાય છે, પછી કંઈ કરવાનું રહેતું નથી. તો આ દેહના સાધન થકી, દેહના માધ્યમ થકી જે તમારું મૂળ સ્વરૂપ છે, આત્મા સ્વરૂપ છે, કે આપણે જેને જીવન કહીએ છીએ એ પૂરું થયા બાદ પણ અજો નિત્ય શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે વેદા વિનાશિનમ નિત્યમ ય એનમ અજમમ વ્યયમ કથમ સ પુરુષ પાર્થ કમ ધાતયતિ અંતિકમ. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃણાતિ નરો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાન અન્યાની સંયાતિ નવાની દેહી. અને પછી ભગવાન જે કહે છે કે નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંતાપો ન શોષયતિ મારુત અચ્છેદ્યોયમ અદાયોયમ અકલેદ અશોષ્ય એવ ચ નિત્ય સર્વગત સ્થાણુ અચલોયમ સનાતન. તો એ અવ્યક્તોયમ અચિંત્યોયમ અવિકાર્યોયમ ઉચ્યતે તસ્માદેવમ વિદિત્વેનમ નાનુ શોચિતુમર્હસી.
તો આવો આત્મા છે. ગીતાના બીજા અધ્યાયના 19થી 30 શ્લોકનું સવારે 4 વાગે ઉઠી બ્રહ્મ મુહૂર્તમાં નિત્ય પઠન કરવામાં આવે અને હું આ લાલ ટી શર્ટ પહેરેલો માણસ નથી, પરંતુ આત્મા છું, એવો ભાવ, એવો ઊંચો ભાવ જો રાખવામાં આવે તો ભગવાને જે કહ્યું છે, જે સનાતન સત છે, એની આપણને અનુભૂતિ થાય એવું મારું માનવું છે. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ. આપને આ વાતો સાચી અને ડાહી ડમરી લાગતી હોય તો વિડીયોને શેર કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિર આદિર ગોવિંદ સર્વકારણ કારણમ.